Hello friends, welcome back to Khushi's Kitchen. આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતનું ફેમસ સ્ટ્રીટ ફૂડ ભૂંગળા બટાકાની રેસીપી. ભૂંગળા બટાકા તો તમે બહુ બનાવ્યા હશે અને ખાધા પણ હશે, પણ આજે હું તમારી સાથે સરળ રીત અને ફટાફટ બની જતા ચટપટા લસણિયા ભૂંગળા બટાકાની રેસીપી એવી શેર કરીશ. આ રેસીપીથી તમે ઘરે ભૂંગળા બટાકા બનાવશો તો ઘરના નાના મોટા બધાના ફેવરિટ થઈ જશે અને વારંવાર આ જ રેસીપીથી બનાવશો એટલા ટેસ્ટી બનીને તૈયાર થશે. સૌપ્રથમ આપણે લસણિયા બટાકા તૈયાર કરી લઈએ. મેં અહીં વજનમાં એક કિલો નાના બટેકા લીધા છે. નાના બટાકાને ધોઈને આપણે પ્રેશર કુકરમાં એડ કરી એક કપ પાણી અને એક ટેબલ સ્પૂન મીઠું એડ કરી ત્રણથી ચાર વિસલ થાય ત્યાં સુધી પ્રેશર કૂક કરી લઈશું. બટાકા સારી રીતે બફાઈ જાય એટલે બટાકાની છાલ ઉતારી લઈશું. ત્યારબાદ એક મોટા બાઉલમાં ચાર ટેબલ સ્પૂન તેલ એડ કરી તેમાં સ્વાદ અનુસાર મીઠું અને બે ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું એડ કરી તેલ સાથે બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં બાફેલા બટાકા એડ કરી બરાબર કોટ કરી લઈશું. જોતા જ ખાવાનું મન થઈ ગયું ને? પણ હજુ થોડી પ્રોસેસ બાકી છે. હવે એક પેનમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેમાં એક મોટી ચમચી લસણવાળી ચટણી, એટલે કે ક્રશ કરેલા લસણમાં લાલ મરચું પાવડર મિક્સ કરેલ હોય, આ લસણવાળી ચટણીને તેલ છૂટું પડે ત્યાં સુધી સાતળી લઈશું. ત્યારબાદ સૂકા મસાલામાં એક ટેબલ સ્પૂન હિંગ, વન ફોર ટેબલ સ્પૂન હળદર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી થોડીવાર માટે મસાલાને પણ સાતળી લઈશું. પેસ્ટ બરાબર સતળાઈ જાય અને તેલ છૂટું પડે એટલે તરત જ તેમાં બટાકા ઉમેરી મસાલાથી સારી રીતે કોટ થઈ જાય એમ ચલાવી લઈશું અને સ્વાદ અનુસાર લીંબુનો રસ એડ કરી લીલા ધાણા સ્પ્રિંકલ કરી લઈશું એટલે લસણિયા બટાકા બનીને તૈયાર થઈ જશે. હવે બીજી એક પેનમાં બેથી ત્રણ કપ તેલ ગરમ કરવા મૂકી દઈશું અને ભૂંગળા તળી લઈશું.
ભૂંગળા તળાઈ જાય એટલે સર્વિંગ પ્લેટમાં લસણિયા બટાકા સાથે ભૂંગળા સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તેમજ હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી મારા આવા જ નવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.